નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસમાં લગ્ન પાકા થવાનો કયો સમય છે, કયા માસમાં તમારા લગ્નનો પાકા થવાનો સમય કહી શકાય, શ્રેષ્ઠ સમય કહી શકાય, એની વિશેષ ચર્ચા કરશું. અને લગ્ન જે પાકા કરાવે છે એ ગુરુ ગ્રહ છે. ગુરુ ગ્રહની ગોચરની સ્થિતિ જાણશું, સાથે તુલા રાશિના જન્મકુંડલી પ્રમાણે પણ જાણશું અને તમારી રાશિ પ્રમાણે પણ ચર્ચા કરશું. આપની તુલા રાશિ હોય તો આ વિડીયો સંપૂર્ણ રીતે જરૂર સાંભળજો, એટલે આપને પ્રયાસ કરો અને પ્રયાસ સફળ થાય તેના માટે આ સાર્થક બને અને તમારો વિડીયો પરિપૂર્ણ જોશો તો આપને ખ્યાલ આવે મિત્રો. એટલે ખાસ કરીને વિડીયો પરિપૂર્ણ જરૂર જોજો. હવે ચર્ચા કરશું આપણે જન્મ કુંડલીની શરૂઆતથી. આપની તુલા રાશિ હોય એટલે સાત નંબરની રાશિ હોય તો આપણે આપણી જન્મ કુંડલીમાં ગુરુની સ્થિતિ જોવાની છે. અને ગુરુ છે એ વર્ષ પર્યંતમ એક રાશિમાં બદલતા એક વર્ષ લાગે છે, પણ બે હજાર છવ્વીસમાં ત્રણ વખત રાશિ પરિવર્તન કરશે. પહેલી રાશિ પરિવર્તન કરશે, મિથુન રાશિમાં આવશે, પછી કર્ક રાશિમાં આવશે અને અંત બે મહિના છે, છેલ્લા બે માસ છે એ સિંહ રાશિમાં આવશે. હવે વાત કરીએ, સૌથી પહેલા આપણે આપણી જન્મ કુંડલી જોવાની છે. જાન્યુઆરી માસથી શરૂઆત થઈ અને પાંચમો મહિનો એટલે મે માસ સુધી જે ગુરુની સ્થિતિ છે એ મિથુન રાશિમાં રહેશે. મિથુન રાશિમાં રહીએ એટલે આપણે આપણી જન્મ કુંડલીમાં ગુરુની સ્થિતિ જોવાની છે. ગુરુ ભગવાન છે એ કઈ રાશિમાં છે, કયા અંકમાં લખ્યા છે એ ખાસ કરીને જોવાના છે. જે અંક તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું, જો એ અંકમાં હોય તો આ પાંચ માસની અંદર તમારા લગ્ન થવાના સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને પ્રયાસ કરવાનો છે મિત્રો. લગ્ન પાકા થઈ જાય એટલે રિશ્તો એમ કે સંબંધ જોડાઈ જાય. લગ્ન તો જ્યારે મુહૂર્ત આવે ત્યારે જ કરવા જોઈએ, પણ એ જાતનો સંબંધ જોડાઈ જાય એટલે આપણે એમ કહી શકાય કે લગ્ન પાકા થઈ ગયા. હવે પેલું પાંચ માસની અંદર આપણે ગુરુની સ્થિતિ તમારી જન્મ કુંડલીમાં જોવાની છે. Not pen લઈ અને ખાસ બેસી જજો, એટલે આપ લખી લેશો કે ગુરુની સ્થિતિ કઈ રીતે છે. જો આપણી જન્મ કુંડલીમાં ખાસ કરીને ત્રણ નંબરમાં ગુરુ હોય, મિથુન રાશિમાં ગુરુ હોય, બીજી તુલા રાશિમાં ગુરુ હોય, ત્રીજું ધન રાશિમાં ગુરુ હોય અને ચોથું કુંભ રાશિમાં ગુરુ હોય, તો આ પાંચ માસ તમારા માટે સર્વશ્રેષ્ઠ લગ્ન માટે ઉત્તમ રહેશે. લગ્નનો સમય ઉત્તમ પણ કહી શકાય, એટલે કે આપનો જે સંબંધ છે એ જોડાઈ જશે. સગાઈ થાય એટલે જોડાઈ જાય કહેવાય. આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો જલ દઈએ એ પણ સંબંધ પાકો થયો કહેવાય.
ખાસ કરીને આ પાંચ માસમાં તમારી જે રાહ જોઈ રહ્યા હતા પતિ પત્ની વચ્ચે કે મને સુપાત્ર મળે, એના માટે આ શ્રેષ્ઠ સમય છે. મિત્રો, હવે ખાસ કરીને બીજી સ્થિતિને જાણીએ, એ પણ જન્મ કુંડલીમાં જોવાનું છે. તો ગુરુ ભગવાનની સ્થિતિ છે એ પરિવર્તન થશે અને પરિવર્તન થશે એટલે જૂન માસથી લઈ અને દસમો માસ સુધી, ઓક્ટોબર માસ સુધી ગુરુ ભગવાન છે એ કર્ક રાશિમાં આવશે. તમારે જન્મ કુંડલીમાં જવાનું છે. મિત્રો, વિસ્તારપૂર્વક આગળ ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં શેર કરજો. સાથે મિત્રો તમારી કઈ રાશિ છે એ ખાસ કરીને કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ જન્મકુંડળીના આધાર ઉપર કરીએ છીએ. ઘણા બધા મિત્રોના અમને કોલ પણ આવે છે, એસએમએસ પણ આવે છે કે શાસ્ત્રીજી આપ કહો છો પણ અમારા લગ્ન પાકા કેમ નથી થતા? ત્યારે તમારી જન્મકુંડલી બતાવવી જોઈએ. જન્મકુંડલીમાં જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો લગ્ન થવામાં વિઘ્ન આવે છે. ત્યારે તમારે ગુરુની સ્થિતિ જોવી જોઈએ, સાતમા ભાવની સ્થિતિ જોવી જોઈએ અને જે પણ અશુભ યોગ થતા હોય એનું શાસ્ત્રોક્ત નિવારણ કરાવવું જોઈએ. મિત્રો, હવે વાત કરીએ બીજા પાંચ માસની. તો તમારી જન્મકુંડલીમાં મિત્રો કર્ક રાશિમાં ગુરુની સ્થિતિની પરિવર્તન થશે. તમારી જન્મકુંડલીમાં ગુરુ ચાર નંબરમાં હોય, કર્ક રાશિમાં હોય, અથવા ગુરુ આઠ નંબરમાં હોય એટલે વૃશ્ચિક રાશિમાં હોય, ગુરુ મીન રાશિમાં હોય એટલે બાર નંબરમાં હોય, તો પણ તમારા માટે આ સમય શ્રેષ્ઠ છે. મિત્રો, હવે ત્રીજી સ્થિતિની વાત કરીએ એટલે અગિયારમો માસ અને બારમો માસ. આ બે માસની અંદર ગુરુ ભગવાન છે એ સિંહ રાશિમાં આવશે, સિંહસ્થ ગુરુ થશે. હવે તમારી જન્મકુંડલીમાં ફરીથી જોવાનું છે. જો જન્મકુંડલીમાં જે પાંચ નંબરમાં હોય એટલે કે સિંહ રાશિમાં હોય અથવા એક નંબરમાં હોય એટલે કે મેષ રાશિમાં હોય, ગુરુ છે અથવા ધન રાશિમાં હોય અથવા કુંભ રાશિમાં હોય, તો પણ તમારા માટે આ સમય સર્વશ્રેષ્ઠ છે. હવે વાત કરીએ રાશિ પ્રમાણે. તો રાશિ પ્રમાણે મિત્રો તુલા રાશિ છે તો પેલા પાંચ માસ ગુરુની સ્થિતિ છે એ તમારા નવમા ભાવમાં ગુરુ રહેશે, એ ખૂબ સારો કહેવાય. નવમો ભાવ છે એ ભાગ્યનો છે, નવમો ભાવ એક ધર્મનો છે, નવમો ભાવ છે પિતાનો છે. નવમા ભાવમાં ગુરુ આવે ત્યારનો સમય શુભ માનવામાં આવે છે, ભાગ્યોદય થવાનો સમય છે, એટલે તમારા માટે આ પણ રાશિ પ્રમાણે પણ શુભ સમય કહી શકાય. હવે વાત કરીએ મિત્રો છઠ્ઠા માસથી લઈને દસમા માસ સુધીની, ત્યારે ગુરુ ભગવાન છે એ તમારી રાશિ પ્રમાણે દસમ સ્થાનમાં આવશે, એ મધ્યમ કહી શકાય. એમાં પ્રયાસ વધારે કરવો પડે એટલે સારી સ્થિતિ કહી શકાય નહીં. હવે વાત કરીએ મિત્રો અગિયારમો માસ અને બારમો માસ, જેમાં ગુરુ છે તમારી રાશિ પ્રમાણે અગિયારમા ભાવમાં આવશે. અગિયારમો ભાવ છે લાભ ભાવ માનવામાં આવે છે, એ પણ ખૂબ સારો કહી શકાય. એટલે કે છેલ્લા બે માસ છે તમારા માટે સર્વશ્રેષ્ઠ પણ માની શકાય. મિત્રો, આજે તમારી સમક્ષ કયા માસ તમારા માટે ઉત્તમ છે, રાશિ પ્રમાણે ચર્ચા કરી છે, જન્મકુંડળી પ્રમાણે ચર્ચા કરી છે. આવી જ ચર્ચા તમારી સમક્ષ હું મૂકતો રહીશ. નમસ્કાર.